નમસ્કાર, હું છું રાજન અને આપ જોઈ રહ્યા છો Bhadko. વાત કરવી છે આજે હિંમતનગરની. હિંમતનગરની અંદર હુડાને લઈને ઘણા બધા રાજકીય બાબતોના સમાચાર આવી રહ્યા છે, તો ઘણી બધી રાજકીય ઉથલપાથલના સમાચાર આવી રહ્યા છે. આપણી જોડે આજે ડિબેટમાં જોડાયા છે આમ આદમી પાર્ટીના નિર્મલસિંહ અને કોંગ્રેસના રામભાઈ. વાત કરીશું હિંમતનગરના રાજકારણની, હિંમતનગરની શું ગતિવિધિઓ ચાલી રહી છે, હિંમતનગરના વિકાસ માટે શું ચર્ચાઓ થઈ રહી છે. રામભાઈ પાસે આપણે પહેલા જઈશું. રામભાઈ, જણાવશો કે હિંમતનગરના વિકાસ બાબતે આપ શું કહો છો?
હિંમતનગરના વિકાસની વાત કરું તો હું તો સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે, એક પાર્ટીના પ્રમુખ તરીકે આપને કહું કે છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને છેલ્લા કેટલા 40, 45, 50 વર્ષથી હિંમતનગરમાં નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. છતાં પણ તમે જુઓ છો કે રોડ, રસ્તા, ખાડા, આ બધી પરિસ્થિતિનું નિર્માણ જે થઈ રહ્યું છે અને હમણાં વચ્ચે તો વરસાદમાં તો બધી ગાડીઓ પણ ડૂબી ગઈ. આઝાદીના 70 વર્ષ પછી નગરપાલિકા છેલ્લા 40-50 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની હોય અને વિકાસ આ લોકો કરતા હોય, છતાં પણ વિકાસની પરિસ્થિતિ જે છે એ પરિસ્થિતિ આપે જોઈ. રહી વાત અત્યારે ડેવલપની જે વાત કરી આપે કે ભાઈ હુડાની વાત થઈ, હુડામાં 11 ગામના ખેડૂતોની જમીન જઈ રહી છે અને છેલ્લા કેટલાય દિવસોથી સંકલન સમિતિ અને ત્યાંના ગ્રામજનો કે જેમની જમીન જઈ રહી છે બધા જ સમાજ, ધર્મ, કોમ, જાતિના લોકો એક થઈ અને આંદોલન ચલાવી રહ્યા છે. રાજકીય પાર્ટી તરીકે હુડા સંકલન સમિતિના જે આગેવાનો હતા એમનો એવો આદેશ હતો કે ભાઈ કોઈ રાજકીય પાર્ટીઓએ ઇન્વોલ્વ નહીં થવું જોઈએ અને અમે સંકલન સમિતિ મારફતે આ પ્રશ્નનું સોલ્યુશન લાવવા માંગીએ છીએ, કારણ કે ભારતીય જનતા પાર્ટીના શાસકો હંમેશા સત્તાધારી પક્ષે આ પ્રશ્નોનું નિરાકરણ લાવવાનું થાય. હુડા દાખલ કરવા વાળા તો ભારતીય જનતા પાર્ટી, નગરપાલિકા તો ભારતીય જનતા પાર્ટી, 11 ગામના ખેડૂતો તો 80% 90% ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા. ભારતીય જનતા પાર્ટીના શાસકો આપેલ ગલા તરવાડી જેવી સ્થિતિની નિર્માણ કરે છે. હમણાં જ આપણા દેશના પ્રધાનમંત્રી સાહેબે જીએસટી નો ઉત્સવ ઉજવ્યો, પણ જીએસટી નાખ્યો તો કોને? રાતના 12 વાગે ઘંટ વગાડી. એટલે એક હાથે આપવાનું, બીજા હાથે લઈ લેવાનું, પાછું ફરીથી આપવાનું. આ પદ્ધતિ જે અખત્યાર લોકશાહી.
રામભાઈ, હવે આપણે જઈશું નિર્મલસિંહ જે છે, નિર્મલસિંહ જોડે જઈશું. નિર્મલસિંહ, શું કહો છો આપ હિંમતનગરના વિકાસ વિશે?
હાજી નમસ્કાર સાહેબ, હું નિર્મલસિંહ પરમાર, આમ આદમી પાર્ટી સાબરકાંઠા જિલ્લા પ્રભારી બોલું છું સાહેબ. હવે આ સંભળાય છે સાહેબ?
હા, સંભળાય છે, આપ બોલો.
હાજી હાજી. આ જે હુડા શબ્દ છે ને એ ખરેખર તો આમ તો એ જે આ ભારતીય જનતા પાર્ટીના જે બિલ્ડરો છે ને એમના વિકાસ માટેનું એક વ્યવસ્થિત ઘડી કાઢેલું કૌભાંડ છે. કારણ કે હિંમતનગર અર્બન ઓથોરિટી જે શબ્દ વાપર્યો છે ને, એ ઓથોરિટી શબ્દનો અર્થ જ એવો થાય છે, વ્યુત્પત્તિની દ્રષ્ટિએ જોઈએ ને તો ઓથોરિટી એટલે સત્તા, અને આ લોકો સત્તાનો દુરુપયોગ કરી અને જે આ જે હુડા 2014નું આયોજન જે મૂક્યું છે ને, એમાં 96.99 કિલોમીટર આ લોકોએ આયોજનમાં જે મૂક્યું છે હુડા યોજના, એ એક મોટું કૌભાંડ છે. એટલા માટે કૌભાંડ છે કે હિંમતનગરના ડેવલપના નામે એ લોકોએ જે રોડ કાઢવાનો ને જે રિંગ રોડ કાઢવાનો ને એની સાથે સાથે 40% જમીન જે ખેડૂતોને લઈ લેવાની જે કાવતરું ઘડેલું છે ને, એમાં એ યોજના એવી છે કે ભાઈ રોડ તો કાઢવાનો છે એમને, પણ વધારાની જે 40% જે જમીન છે ખેડૂતોની એ આ ઓથોરિટી લઈ લે પોતાની સત્તા વાપરીને, અને એ પાછી બિલ્ડરોને ને વેપારીઓને વેચે એ પોતે. એટલે ખેડૂતોની વાત એ છે કે ભાઈ તમે અમારી જમીન તમે કેવી રીતે વેચી શકો? તમે જે રોડ કાઢો એ અમે સ્વીકારીએ છીએ કે ભાઈ હિંમતનગર શહેરના વિકાસ માટે અને ગામડાઓના વિકાસ માટે જે જોડતો તમે રિંગ રોડ બનાવો છો એની સામે અમને કોઈ વાંધો નથી ખેડૂતોને, પણ તમે 40%નું જે હાજી હાજી
નિર્મલસિંહ, આપણે વાત એવી કરવી છે કે હિંમતનગરના વિકાસને અને હુડા આ બંને વચ્ચે શું એ થઈ શકે?
હા, બંને વચ્ચે એટલો તફાવત છે કે ખેડૂતો એ જ કહે છે કે ભાઈ તમે જે આ હુડાનો જે યોજના નીચે તમે જે રોડ બનાવી રહ્યા છો એ સારી બાબત છે, પણ રોડના નામે જે 40% જમીન વધારે એ લોકો જે એક્વાયર્ડ કરી લેવાની યોજના લાવ્યા છે એનો વિરોધ છે ખેડૂતોને. કારણ કે એ લોકો આ બિલ્ડરો અને વેપારીઓને એ એક્વાયર્ડ કરેલી જમીન આ લોકો સત્તાધારીઓ વેચવા માટેનો પ્લાન બનાવી રહ્યા છે. એટલે ખેડૂતો એમ કહે છે કે ભાઈ એ તમે અમે ડાયરેક્ટ અમે વેચી શકીએ એમ છીએ ને, અમારી જમીન છે તો વિરોધ ખેડૂતોનો આ છે. સાહેબ.
આપણે રામભાઈ જોડે જઈશું. રામભાઈ, કોંગ્રેસ આ આખી પ્રક્રિયાને કેવી રીતે જોતી હોય છે?
કોંગ્રેસ પાર્ટી હંમેશા એક રચનાત્મક વિરોધ પક્ષ તરીકે સમાજના કોઈ પણ વર્ગના લોકોને અન્યાય થાય તો એનો અવાજ બની કામ કરવાનું પક્ષ કોંગ્રેસ પાર્ટી કરતી હોય. પણ એક વાત કરું કે ભાઈ નિર્મલસિંહે વાત કરી કે ભાઈ વિકાસની વાત જે કરે છે આ લોકો, અને વિકાસ થવો જોઈએ એમાં કઈ ના પણ નથી, પણ વિકાસની સાથે સાથે વિનાશ કરવાની જે વાત છે, ખેડૂતોની 40% જમીન લઈ અને સરકાર કે જે સત્તાધારી પક્ષના લોકો વેચી, એના કરતા તમે રસ્તા રોડ કાઢવાના છો તો એમાં 40% જમીન જે તમે લઈ લેવાના છો એ ખેડૂતો કેમ ના વેચે? ખેડૂતો માલિક છે. વિકાસ થવો જોઈએ પણ વિનાશના ભોગે વિકાસ ના થવો જોઈએ ને. દરેક માણસને સંતોષકારક રીતે એનું વળતર મળે, એને ન્યાય મળે. અને ખેડૂતો અત્યારે જે કોંગ્રેસ પાર્ટી હંમેશા હુડાની વાત હોય, રોડ રસ્તાની બાબત હોય, મોંઘવારી હોય, બેરોજગારી હોય, ભ્રષ્ટાચાર હોય, કોઈ પણ પ્રકારની વાત હોય, એની અંદર હંમેશા કોંગ્રેસ પાર્ટી એક રચનાત્મક વિરોધ પક્ષ તરીકે આક્રમકતાથી કામ કરી રહી. અને એ કામ આપને એટલા માટે કહું છું કે કોંગ્રેસ પાર્ટીએ જ્યારે આ સંકલન સમિતિ સાથે હાલો
પેલો પ્રશ્ન પૂછે ને એટલામાં બાબા.
જી,
કોંગ્રેસ પાર્ટીએ આ સંકલન સમિતિ સાથે જ્યારે ચર્ચા કરી હતી ત્યારે સંકલન સમિતિના લોકો એવું, આ શું ભારતીય જનતા પાર્ટીના શાસકોના હાથની વસ્તુ છે, ધારાસભ્ય શ્રી ભારતીય જનતા પાર્ટીની શાસક જે દીવ દમણ દાદરા નગર હવેલીના પ્રફુલભાઈ પટેલ ત્યાંના ભારતીય જનતા પાર્ટીની સરકાર, તમારે ફક્ત ખેડૂતો સાથે બેઠક કરી લેવી જોઈએ, ખેડૂતોને કહી દેવું જોઈએ કે 40% જે કપાત જે જમીન લેવાની છે એ સત્તાધારીઓ નહીં લઈને તમે રસ્તો કાઢવા દો તો આ પ્રશ્નનું સોલ્યુશન થઈ જાય એમ છે. પણ આ લોકો શાસકોના મગજમાં એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે અમે ચૂંટાઈએ છીએ ને અમને જ લોકો મત આપે છે. એ તમને વોટ ચોરી ખુલ્લી પડી ગઈ છે, હમણાં તમને ખબર છે કે આ વોટ ચોરી કરીને આ લોકો સત્તામાં આવ્યા છે, એટલે હવે તમારા પ્રશ્નોની વાત તો કોઈ સાંભળવાનું જ નથી. ભૂતકાળની અંદર જે પરિસ્થિતિનું નિર્માણ થયું કે આટલી બધી સમસ્યાઓ અને આટલી બધો ભયંકર આક્રોશ ગુજરાતની અંદર હોવા છતાંય કેમ ભારતીય જનતા પાર્ટીનું શાસન આવે છે? તે વાત લોકોના ચોરે અને ચોટે અત્યારે વોટ ચોરી ગાદી છોડ અભિયાન અમારી કોંગ્રેસ પાર્ટી ચલાવી રહ્યું છે રાહુલ ગાંધીજીના નેતૃત્વમાં. એ ધીમે ધીમે એક એક ઘરમાં 50-50 વોટ ખોટા પકડાયા, એક એક જણના નામે 4-4 5-5 10-10 વોટ પકડાયા. એટલે આ બધી પરિસ્થિતિમાં લોકશાહી ધીરે ધીરે ખતમ થતી હોય, અભિવ્યક્તિની આઝાદી આ દેશમાંથી ખતમ થતી હોય. ભૂતકાળની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે જવાનું અને લોકોનો અવાજ બની વિરોધ પક્ષ એટલે શું? વિરોધ પક્ષ એટલે લોકોના પ્રશ્નોનો અવાજ સત્તાધારી પક્ષના કાન સુધી પહોંચાડવા માટે વિરોધ પક્ષ હોય.
થઈ ગયું.
અને વિરોધ પક્ષ હંમેશા રચનાત્મક વિરોધ પક્ષ તરીકે પ્રજાને પડતી તકલીફો એનો અવાજ બની અને સત્તાધારી પક્ષના કાન ના મળવાનું કામ કરતા હોય. પણ અત્યારે તો તમે વિરોધ પક્ષનો અવાજ જ દબાવી દેવાનો, લોકોની સમસ્યાઓ રજૂ નહીં થવા દેવાની, લોકોની પરિસ્થિતિ એવી પેદા કરવાની તમને કેસ કરી દેવાના, ફસાઈ દેવાના.
બધું સટાસટ બોલ ખબર. ભાઈ 21
આવી પરિસ્થિતિનું નિર્માણ થાય ત્યારે આઝાદીના 70 વર્ષ પછી લોકોમાંથી અભિવ્યક્તિની આઝાદી ખતમ થઈ, ધીરે ધીરે દેશ સરમુખત્યારશાહી તરફ જતો હોય એવી પ્રતીતિ થઈ છે.
મજા આવશે એનો ઉત્સવ પકડે
આવનારી પેઢી અને નવા જનરેશનને પણ ચોક્કસપણે હું વિનંતી કરું કે રાજકીય પાર્ટી એ પ્લેટફોર્મ છે જાહેર જીવનમાં રહેવા માટેનું.
એટલે સાચું છે, સાચું જ કેવું પડે છે. થોડા બાબત
તમે કોઈ પણ રાજકીય પાર્ટીમાં રહી અને સમાજની સેવા કરી શકો અને તમે તમારા સિદ્ધાંતો, તમારા ઉદ્દેશો એ તમારા જે આખરે તો સમાજ સેવા કરવા માટેના હોય છે. પણ અત્યારે ભારતીય જનતા પાર્ટીના શાસકો વિરોધ પક્ષની સાથે જે વર્તન કરી રહ્યા છે, વિરોધ પક્ષના કાર્યકર્તાઓ, આગેવાનો સાથે જે વર્તન કરી રહ્યા છે, આંદોલનયોગ કાર્યો સાથે વર્તન કરી રહ્યા છે, એનાથી સમગ્ર દેશ અને રાજ્યની અંદર એવી પ્રતીતિ થઈ રહી છે કે આ દેશ કંઈક સંવિધાનિક જે આપણું જે સંવિધાનિક બંધારણ છે એ બંધારણ મુજબ ચાલતો નથી, સંવિધાનિક સંસ્થાઓને ખતમ કરી નાખવાનું કામ થયું.
હવે પોત પોત બેસે, પોત જણા જોઈન કરે તો પોત પોત દેખાય એમ.
આવી પરિસ્થિતિની અંદર સાબરકાંઠા જિલ્લાનો વિકાસ થાય અને હિંમતનગરનો વિકાસ થાય એમાં કોંગ્રેસ પાર્ટીને ચોક્કસપણે રસ હોય, પણ કોઈ પણ વ્યક્તિના વિનાશ અને કોઈ સમાજના વિનાશ અથવા કોઈ લોકોને કનડગત કરી અને નુકસાન કરી અને વિકાસ નહીં થવો જોઈએ. હુડાના સંકલન સમિતિના સભ્યોને સાંભળવા જોઈએ સત્તાધારી પક્ષના લોકોએ અને સાંભળી નિર્ણય કરવો જોઈએ.
અરે આપે
નિર્મલસિંહ, આપ શું કહો છો કે આ જે હિંમતનગરના વિકાસની વાત છે એની જોડે તમે કેટલા સહમત છો?
બરાબર. હા,
અમે વિકાસમાં તો માનીએ જ છીએ, કારણ કે વિકાસ કરવો એ તો ખરેખર દરેક રાજકીય જે સત્તાધારી હોય એમની ફરજમાં જ આવે છે, એટલે એમાં તો વિરોધ હોઈ શકે જ ના. અને ખેડૂતો પણ એ જ કહે છે કે ભાઈ વિકાસ જરૂરી છે, પરંતુ વિકાસના નામે આ લોકોએ જે ખેડૂતોને શોષણ કરવાનું જે આ ષડયંત્ર ઊભું કર્યું છે એની સામે જ વિરોધ છે. અને બીજેપી તો મેં કહ્યું ને કે હિંમતનગર અર્બન ઓથોરિટી જે શબ્દ વાપરે છે ને એનો સત્તાનો દુરુપયોગ કરી રહ્યા છે આ. એટલે જેમ રામભાઈ હમણાં કીધું ને કે ભાઈ આ કોઈ પણ પક્ષ એ રાજકીય જે બને છે ત્યારે એમનું બંધારણ બનાવે ત્યારે એમાં દેશની બંધારણનું રક્ષણ કરવાનું બધું ઘણું બધું પેલું કરતા હોય છે, પણ આ લોકો તો બંધારણનો દુરુપયોગ કરી અને જે કાયદાઓ બનાવે છે એનો દુરુપયોગ કરી અને પ્રજાને ડરાવીને, અમારા હમણાં વિસાવદરના ધારાસભ્ય શ્રી આદરણીય શ્રી ગોપાલભાઈ ઇટાલિયાએ હમણાં વિધાનસભાની અંદર મુખ્યમંત્રી શ્રી એમને ભૂપેન્દ્રભાઈને રૂબરૂ કહ્યું હતું કે કાયદામાં એ કોઈ જોગવાઈ જ નથી કે 40% જમીન એક્વાયર કરવી, છતાં પણ આ લોકો આ ઓથોરિટીવાળા આ સત્તાધારીઓ કાયદાનો આશરો લઈ અને ખેડૂતો પાસેથી મફતના ભાવે જમીન લઈ લેવાની અને પછી એનો વેપાર કરે છે. એટલે ખેડૂતોનો આ જ વિરોધ છે કે ભાઈ એ તમે કેમ આવો, અમારો સત્તા, અમારી જે ઓથોરિટી છે એ ઓથોરિટીનો અધિકાર તમે કેવી રીતે લઈ લો? એટલે આ ખરેખર તો બિલકુલ ગેરવ્યાજબી, ગેરબંધારણીય છે અને બીજેપી સરકાર તો આમાં દુરુપયોગ કરી રહી છે. આજે આપણે આઝાદી વખતથી અત્યાર સુધી જોઈએ તો આરએસએસ 1925માં એની સ્થાપના થઈ, હેડગેવારે કરી, ત્યારે એ પણ કોંગ્રેસમાં જ હતા અને કોંગ્રેસમાં હોવા છતાંય પણ એને તો ગાંધીજીને સપોર્ટ કરતા હતા કે ન સુભાષચંદ્ર બોઝને. એટલે એ લોકોએ તો અંગ્રેજોને સપોર્ટ કરવાની નીતિ અપનાવેલી ને આજે પણ એ લોકો વાત કરી રહ્યા છે.
વચ્ચે વચ્ચે આપને વચ્ચે નિર્મલસિંહ, આપને વચ્ચે એક પ્રશ્ન પૂછું છું, આપ કોંગ્રેસની સાથે હશો કે ભારતીય જનતા પાર્ટી હશે આપ તરીકે?
હાજી હાજી હે હાજી,
આમ આદમી પાર્ટી તરીકે આપ કોંગ્રેસની સાથે હશો કે ભારતીય જનતા પાર્ટી?
અમે બંને પાર્ટીઓ સાથે નથી, કારણ કે બંને છે ને પેલા કહેવત છે ને બે ભાઈઓ જ છે, એટલે આ બે છે ને મિલીભગતથી શાસન ચલાવવું છે એ તો અમને આપનો બધાનો અનુભવ થઈ જ ચૂક્યો છે.
હા,
કારણ કે અહીંયા સાબરકાંઠાની અંદર અને એમાં હિંમતનગરમાં તો આખી દુનિયા જાણે છે કે કોંગ્રેસ અને ભાજપના ઉમેદવારો એકબીજાને મિલીભગતથી. અને હમણાં તો અમારા ખેડૂતે મને કાલે વાત કરી કે જ્યારે અમે હુડાની વાત કરી વીડી ઝાલાને ધારાસભ્ય ચાલુ છે એમને, તો એમણે કહ્યું કે ભાઈ ગમે તે થશે તો અમે તો હુડા લાગુ કરવાના જ છીએ. એટલે પેલો ઓથોરિટી શબ્દ જે છે એની વ્યુત્પત્તિના અર્થ પ્રમાણે કે ભાઈ સત્તાનો ઉપયોગ કરવાના. એટલે આ બાબત જે છે ને
કાર્યક્રમના અંતમાં રામભાઈ પાસે જઈશું, રામભાઈ પાસે જઈશું. રામભાઈ, જે પ્રકારે નિર્મલસિંહે વાત કરી એ બાબતમાં આપ શું કહેશો?
તો નિર્મલસિંહ પરમાર સાહેબને મારે શું કહેવું, કોઈ પણ પાર્ટી અને પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલો માણસ એ મતલબ હું તો જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બને મને 3 મહિનાથી 4 મહિના થયા, બરોબર.
જી.
અને જુઓ, કોંગ્રેસ પાર્ટીમાં અમારા રાહુલજીએ બી બહુ સ્પષ્ટ કીધું છે કે ભાઈ જે લોકો મિલીભગતવાળા હોય, જે લોકો સેટિંગ બાજ હોય, એ પાર્ટી છોડીને જતા રહે.
બરોબર? હવે જે વસ્તુ નો ડાઉટ ચોક હશે, ચોક સડો દરેક સમાજની અંદર, દરેક પક્ષમાં, દરેક જગ્યાએ આ બધો સડો હોય છે. સત્તાધારી પક્ષના લોકો, વિપક્ષના લોકો ક્યાંક ધંધા ધંધા સાથે જોડાયેલા. આ લોકો શું કરે છે તમને કહું સાહેબ, આ તમને કહી દઉં કે સત્તાધારી પક્ષના લોકો વિપક્ષના લોકોને દબાવી દેવા માટે એમના ધંધા રોજગારનું નુકસાન કરવું, એમને દબાવી દેવા, ક્યાંક ફસાઈ દેવા. આવી પરિસ્થિતિમાં કેટલાક પક્ષના આગેવાનો ડરપોક હોય, પોતાનો ધંધો ચલાવવો હોય, રોજગાર ચલાવવો હોય, એટલે ક્યાંક સેટિંગબાજી કરતા હશે. આ પણ મારા ધ્યાન ઉપર નથી. નિર્મલસિંહને કઈ ખબર હોય અને કોઈ હિંમતનગરમાં કોઈ મિલીભગત ચાલતી હોય તો મારું ધ્યાન દોરજો, તો હું હાઈકમાન્ડનું ધ્યાન દોરી અને આવા માણસોને કહી દઈશ કે ભાઈ કહો તો તમે પાર્ટીમાં તટસ્થ અને સ્પષ્ટ રીતે કામ કરો, નહીતર ઘેર જો. મારું 32 વર્ષનું જાહેર જીવન છે રાજકારણમાં, અને 32 વર્ષ થયા, કોઈ કહેવાની તાકાત નથી કે આ ભારતીય જનતા પાર્ટીના વ્યક્તિગત મિત્રો એ કોઈ આપણા દુશ્મન નથી. તમે કોઈ પણ પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા છો, તમારે પાર્ટીના વિચારોનો વિરોધ કરવાનો છે, પાર્ટીની નીતિઓનો વિરોધ કરવાનો છે, તમારે વ્યક્તિનો વિરોધ કરવાનો ન થાય. તમારા વ્યક્તિગત સંબંધો કોઈ પણ રાજકીય પાર્ટીના આગેવાન સાથે હોઈ શકે, એમાં કશું ખોટું પણ નથી. પણ તમે એમના વ્યક્તિના વિચારો, આદાન પ્રદાન, તમારી પાર્ટીની પોલિસી, આ બધું જો ગડબડ કરતા હોય અને પાર્ટી સાથે મિલીભગત કરી અને કામ કરતા હોય તો હિંમતનગરની અંદર આવા કોઈ નિર્મલસિંહના ધ્યાન ઉપર હોય આગેવાનો, બહુ મોટા ગજાના હોય, જબરા હોય તો મારું ધ્યાન દોરજો. હું અત્યારે જિલ્લા પ્રમુખ તરીકે બહુ તટસ્થ રીતે કામ કરી રહ્યો છું અને ચોક્કસ એક પાર્ટીનું શાસન અને એક પાર્ટીની સત્તા, એક પાર્ટીની સરમુખત્યારશાહી છેલ્લા કેટલાય સમયથી હાવી થઈ ગઈ છે, પણ રચનાત્મક રીતે અને લોકશાહી પદ્ધતિથી આપણે ચોક્કસપણે આપણે આ વસ્તુ સામે લડવાના છીએ.
એટલે લાઈવ ચાલુ છે, લાઈવ ચાલુ છે, તું ફોન ને કર મને. હા, એ તો બીજા ફોનથી કરું છું.
આપણે વ્યક્તિનો વિરોધ નથી, પણ સાબરકાંઠા જિલ્લાની હું તો નેતાગીરીને વિનંતી કરું છું કે સાબરકાંઠા જિલ્લાના તમામ ધર્મ સમાજના લોકો જાગો.
હા હા હા.
નેતાગીરી માઇકોંગલી પરિસ્થિતિમાં નિર્માણ થયું છે. તમારી નેતાગીરીનો વજન નથી, તમારી નેતાગીરી, તમારી આગેવાનીનો વજન નથી, અને કોઈ બીજા લોકો તમારા ઉપર શાસન કરી રહ્યા હોય એવું છેલ્લા કેટલાય વર્ષોથી સાબરકાંઠા જિલ્લામાં થઈ રહ્યું છે. એટલે હું એક સાબરકાંઠા જિલ્લાના વતની તરીકે કહું છું કે રાજકીય પાર્ટી એ પ્લેટફોર્મ છે સમાજ સેવા કરવા માટેનું, અને તમારા નીતિ સિદ્ધાંતો અને તમે કોઈ પણ વ્યક્તિને થતા અન્યાયની સામે અવાજ ઉઠાવો એ રાજકીય પાર્ટીની એક ફરજ હોય છે પાર્ટીના આગેવાનની. અને કોંગ્રેસ પાર્ટી હંમેશા બિન સાંપ્રદાયિકતાને વરેલી પાર્ટી છે. આ દેશની અંદર અંગ્રેજોને, આ દેશને ગુલામીમાંથી મુક્ત કરાવનાર, અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કરાવનાર કોંગ્રેસ પાર્ટી છે. એટલે એ વસ્તુ નહીં ભૂલવી જોઈએ કે 150 વર્ષ જૂની કોંગ્રેસ પાર્ટી આવનારા દિવસો પણ તાકાતથી પ્રજાના અવાજ બની અને લોકોની સમસ્યાઓ માટે સાબરકાંઠા જિલ્લાની અંદર લડશે. તમામ સમાજ, ધર્મ, કોમ, જાતિના લોકોને સાથે રાખી, નવજુવાનિયાઓ, મહિલાઓ, યુવાનો તમામને સાથે રાખી અને આવનારા દિવસોમાં જે ભૂતકાળમાં સાબરકાંઠા જિલ્લો કોંગ્રેસનો જિલ્લો ગણાતો હતો એવો જ જિલ્લો ફરીથી બનાવવા માટે અમે તમામ આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરી, યુવાનો સાથે અને બીજા મિત્રોને જોડવાનો પ્રયાસ કરીશું. ફરીથી નિર્મલસિંહને વિનંતી કરું છું કે સાબરકાંઠા જિલ્લાની અંદર આવા કોઈ મિલીભગતવાળા નેતાઓ હોય અને ભાજપ સાથે એલું એલું કરતા હોય તો મને પર્સનલી અંગત ધ્યાન દોરજો, ચોક્કસપણે એમનું આપણે ધ્યાન રાખીશું. આવું ઈલું ઈલું પદ્ધતિ તો સાબરકાંઠામાંથી બંધ કરવાની છે. મારી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકેની વરણી થયા પછી આવી ઈલું ઈલું પદ્ધતિ કોઈ જગ્યાએ ચાલવાની નથી, એ બહુ સ્પષ્ટ હું તમને કહું છું. ડંકાની ચોટ ઉપર કોંગ્રેસ પાર્ટીનો આગેવાન કોંગ્રેસ પાર્ટીની વિચારધારા સાથે જોડાઈ અને પાર્ટીનું કામ કરશે, એની જ આગેવાની આગળ વધશે. આદરણીય રાહુલ ગાંધીજીએ બહુ સ્પષ્ટ કીધું છે કે ઈલું ઈલું કરવાવાળા અને મિલીભગત કરવાવાળા કાં તો શાંતિથી ઘરે બેસી જાય, કાં તો પોતે સ્પષ્ટ થઈ અને બજારની અંદર આંદોલનાત્મક તરીકે અને આગેવાની કરી અને આગળ આવે એવી રાહુલ ગાંધીજીનો જે આદેશ છે એ પ્રમાણે કામ થશે. સાબરકાંઠા જિલ્લો ફરીથી નવરચિત થઈ, પરિવર્તિત થઈ અને આવનારા દિવસોમાં કોંગ્રેસમય છે સાથે મળીને કામ કર્યું.
આ બંને મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર. આજની ડિબેટ અહીંયા પૂરી ગઈ, પણ સાબરકાંઠાના વિકાસ માટે ફરીવાર આપણે મળતા રહીશું. જોતા રહેજો Bhadko.